अरे इसमें मत जाना कोई।
મનસુખભાઈ નંદાસણા.
મનસુખભાઈ, તમે જે ફ્લાઇટમાં જે બેઠા હતા, શું બનાવ બન્યો હતો અને કઈ રીતે જે આખી ફ્લાઇટ ડિલે થઈ હતી?
અમારે જે આખી ફ્લાઇટ છે ને 3 વાગ્યાની હતી ઓલરેડી, રેગ્યુલર ટાઈમ એનો 3 વાગ્યાનો હતો વહેલી સવારનો, ને 2-2 કલાક વધારે થઈ ગયા એમ કરી 12 વાગે ટેક ઓફ થઈ. ને જ્યારે ટેક ઓફ થઈ ત્યારે દરવાજો જે ફ્લાઇટનો ક્લોઝ કરવાનો ને એ 10-15 મિનિટ સુધી બંધ નહોતો થતો. પછી ફ્લાઇટના પાયલોટ હારે ડિસ્કસ કરતા થયું બયું કરી, પછી દરવાજો ક્લોઝ થયો. પછી રનવે ઉપર 1 કલાક ગઈ, 12 વાગ્યાથી 1 વાગ્યા સુધી આખો રનવેમાં ટાઈમ કાઢ્યો, ધીરે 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 કરી કરીને. પછી 1 વાગે ટેક ઓફ થઈ મારી ફ્લાઇટ, 3 વાગે પહોંચી ગઈ હતી. પેલો રાઉન્ડ લીધો નીચે લેન્ડ કરવાનો, તો લેન્ડ ના થઈ, સીધી એની સ્પીડે સ્પીડે ઉપાડી લીધી હતી. વળી પાછો બીજા રાઉન્ડ માર્યા બે, એવી રીતે 3 રાઉન્ડ માર્યા પણ લેન્ડ થતી નહોતી ફ્લાઇટ. પછી ફૂલ સ્પીડે કાયમી માટે આપણે તો ફ્લાઇટમાં જ આવું તો આવે એટલે ખબર હોય કે આ ફ્લાઇટની સ્પીડ વધારે છે કે ઓછી છે, તો એટલી સ્પીડેથી લેન્ડ થઈ, કોઈ સીમા ના કરો એવી રીતે. ને પછી રોકાઈ ગઈ ફ્લાઇટ, પણ અંદર જેથી રોકાણી નહીં ને ત્યાં અંદરથી પબ્લિક 180 જણા હતા, 32 સીટની સીટું છે, તો બધી પબ્લિક જય શ્રી રામના નારા મોટે મોટે લગાવવા માંડ્યા ને બહુ મોટા મોટા નારા લગાવવા માંડ્યા. ને પછી નીચે ઉતરીને બધા અમે થોડા ઘણા પબ્લિક બધા હતા એના સ્પાઇસ જેટવાળાને હલ્લાબોલ કર્યા કે જાઓ કે કંપનીમાં જાઓ, અમને આ કાંઈ ના હોય, કંપનીમાં જાઓ, કંપનીમાં જાઓ. બાકી ધોળા દિવસે તારા દેખાઈ ગયા તમને બધાને, આમાં કોઈ સીમા નહીં. પાછું આપણે એક તાજે તાજું અમદાવાદનો બનાવ બન્યો હતો, એટલે એ મગજમાં આપણે બધાને હોય કે અમદાવાદમાં હમણાં ક્રેશ થઈ ગયું હતું, એટલે માણસને એ થોડુંક ટેન્શન હોય ધનંજયભાઈને.
બીજું મનસુખભાઈ, ઉપર જ્યારે પ્લેને 10થી 11 રાઉન્ડ જે માર્યા તેમાં સ્થિતિ કેવી હતી?
હા, સાવ સાયલેન્ટ થઈ ગયા હતા બધા, માયુસ વાતાવરણ થઈ ગયું હતું, માયુસ, કોઈ સુનકાર થઈ ગયો હતો, કોઈના કોઈ બોલવાનું હોયા નહોતી રહી, બધા એવા હા સુમસાનકાર થઈ ગયા હતા. કાંઈ એમ કે કોઈ આપણે વાતાવરણ સુમસાન જેવું થઈ ગયું હતું. બિચારા આમ જોયા રાખી, નીચે ઉતરે પાછું નીચે ઉતરે, ઉપર ચડ્યું નીચે ચડ્યું, એવું જોયા જ રાખ્યું વારંવાર.
મનસુખભાઈ, એરપોર્ટ ઉપર લેન્ડ ન થયું હોત તો શું થાત?
તો મને એવું ટેન્શન હતું કે સમુદ્રમાં લઈ જાય ને સમુદ્રમાં કૂદકા મરાવવાના, એવી મને અમે 5-6 જણા હતા એવી રીતે ચર્ચા કરતા હતા કે નકર છેલ્લો ઉપાય આ કરો, હવે આ છેલ્લી ટ્રાય કરે છે, જો આ ના થયું તો સમુદ્રમાં કૂદકા મરાવો.
મનસુખભાઈ, ઉપર હતા ત્યારે એર હોસ્ટેસને તમે પૂછ્યું હશે ત્યારે એર હોસ્ટેસને એ લોકોએ શું કીધું તમને?
એર હોસ્ટેલ બોલ હોસ્ટેલ આખા ફ્લાઇટમાં આટા મારતા બંધ થઈ ગયું, એલાઉન્સ કરતા એ બધું બંધ કરી દીધું. કોઈ જાતનું કોઈ ભાષણ કે કોઈ સૂચના આપવાની હોય, કોઈ જાતની સિંગલ સૂચનાની એર હોસ્ટેલ એના પાછલા જે આપણે બ્રેકફાસ્ટના નાસ્તા જે લઈને આવે ટ્રોલી લઈને, એમાં પાછળ બધી એર હોસ્ટેલ એમાં બેઠી રહી હતી.
બોમ્બે ફ્લાઇટ ઉતરતી હતી જ્યારે લેન્ડ થતી હતી ત્યારે કેવી સ્થિતિ હતી?
દિલ્હી લેન્ડ થઈ, ટેક ઓફ થઈ કે લેન્ડ થઈ બોમ્બે?
લેન્ડ થઈ, બોમ્બે લેન્ડ થઈ.
અરે એ તો કોઈ સીમા જ ના થાય સાહેબ, 500ની સ્પીડ એ છે મેક્સિમમ, 500 પ્લસ હોય, નીચે નહીં હોય. આપણે એમ જ હતું તે એટલે ભગવાન શ્રી રામના નારા લાગવા માંડ્યા, રોકાઈ ગઈ એટલે તો સમજી લેજો. જેવી લેન્ડ થઈ ને ઝાટકા એવા લાગ્યા, ઝાટકો લાગે એટલી સ્પીડમાં ઉતરે એટલે ઝાટકો લાગે, એવો ઝાટકો અહેસાસ થયો બધાને.
ઉપર કેટલા રાઉન્ડ માર્યા બોમ્બે એરપોર્ટની ઉપર?
ત્રણ રાઉન્ડ, ત્રણ વખત ટેક ઓફ કર્યા. આમ રાઉન્ડ તો માર્યા કલાકે એક, પણ ટેક ઓફ ત્રણ વખત કરવાની કોશિશ કરી, ચોથી વખત ઉતર્યું.
બોમ્બે એરપોર્ટ ઉપર કઈ ખામી લાગી?
ના ના ના, એરપોર્ટનું નતું. એરપોર્ટ તો બધા રેગ્યુલર ફ્લાઇટ ઉતરતા હતા, બધી રેગ્યુલર. અમારા બે ગ્રુપના અમદાવાદથી આવવાના હતા, એક રાજકોટથી આવવાના હતા, એ બધા રેગ્યુલર ઉતરી ગયા. એરપોર્ટમાં કઈ હતું જ નહીં. એ જેવું જેવું ટેકઓફ કરે ને ત્રણ વખત જેવું ટેકઓફ કરે ને એ જ સ્પીડમાં સીધું ઉપર ચડાવી દેતા, એ જ સ્પીડમાં.
ઓકે. હમ.
એટલે પાયલોટને અનુમાન આવી ગયું હોય ને કે આ લેન્ડ નહીં થાય સરખું. પાયલોટને અનુમાન થઈ ગયું હોય કે અરે આ ફ્લાઇટ નહીં લેન્ડ થાય, એટલે સીધું એને સીધું ટેક ઓફ કરી લે, સીધી સીધી લેન્ડ થયા ભેગી. હજી વ્હીલ આઈડા ના આઈડા એવું ઉપાડી લેતું હતું. ત્રણ વખત આવી રીતે થયું.
તમે એ અધિકારી સાથે કોઈ સાથે વાત કરી ત્યાં તેમનો રિસ્પોન્સ કેવો આપ્યો તમને?
એ અધિકારીને કોઈ સાંભળતા જ નહોતા ભાઈ, અમારું નથી. અમે તો પાયલોટને મળ્યા તો પાયલોટ એના હતા, એ પાયલોટ એમ કીધું અમે નહોતા આમાં પાયલોટ, એ ફ્લાઇટના પાયલોટ બે હતા, તો એને મળ્યા અમે બધા, તો પબ્લિક બધા જઈને તમે હતા, તમે હતા, ના અમે નહોતા. એટલે એને ડર લાગ્યો અમને મારે તો કે ભાઈ આ મોડું ઉપાડ્યું ને 3 વાગ્યાથી એમ કે થતી એ છે તો જ 3 વાગ્યાનું 12 વાગે ઉપ્યું, કલાકે કલાકે લંબાવતા ગયા. આ ફ્લાઇટ ઓલરેડી એમ કે છતીમાં હોય તો જ આવી રીતે થયું હોય, નકર 9-9 કલાક લેટ ના થાય ફ્લાઇટ કોઈ પણ. તમે સમજો ને હું સમજી, અડધી કલાક કલાક એક હોય લેટ. આ ટૂંકમાં ક્ષતિગ્રસ્ત હોય ને તો જ આવી રીતે ફ્લાઇટ પબ્લિકને કોઈ જીવ જોખમ લીધા વગર એને આ સ્પાઇસ જેટ વાળે આ કર્યું છે.
દિલ્હી એરપોર્ટેથી જ્યારે ફ્લાઇટ ઉપડી ત્યારે કઈ પ્રોબ્લેમ લાગ્યો હતો ફ્લાઇટ ઉપર તમને?
હા, ગુજરાતી ફ્લાઇટમાં અમે લેન્ડ થઈ જ લાગ્યું, પછી તો આમ જોતા તો કાંઈ દેખાય નહીં, અંદર હોય એન્જિનમાં તકલીફ હોય, ગમે એ ફોલ્ટ હોય તો એના ગમે એ ફોલ્ટ હોય તો એના ટેકનોલોજી હોય, આ તે ગમે તે વ્હીલ ના ઉતરતા હોય એના લીધે લેન્ડ ના કરી શકતા હોય, એવું હોય, એમાં કાંઈ વાંધો નહોતો આવ્યો. એ તો કે હજી અમારા પાછું હમણાં ત્યાં જાહે એમ કહેતા હતા બીજા માણસો હતા ને, એ કે હમણાં કલકત્તા જવાનું છે.